પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહાકુંભ 2025માં સંબોધન દરમિયાન એકતા પર ભાર મૂક્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહાકુંભ 2025માં પોતાના સંબોધનમાં રાષ્ટ્રીય એકતાના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે જણાવ્યું કે એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવના દેશની મોટી તાકાત છે. પ્રયાગરાજમાં યોજાઈ રહેલા મહાકુંભમાં આ એકતા પ્રતિબિંબિત થઈ રહી છે, જે તેને એકતાનું કુંભ બનાવે છે. પીએમ મોદીએ જણાવ્યું કે આ એકતા દેશની પ્રગતિ માટે આવશ્યક છે. તેમણે લોકોને ભારતની વૈવિધતાને સ્વીકારવા અને સામાન્ય લક્ષ્ય તરફ મળીને કામ કરવાની અપીલ કરી. પ્રધાનમંત્રીએ આપેલા સંદેશને હાજર રહેલા લોકો દ્વારા સારી રીતે સ્વીકારવામાં આવ્યો, જેમણે એકતા અને રાષ્ટ્રીય ગૌરવના તેમના ભાવોને પ્રતિબિંબિત કર્યા. મહાકુંભ 2025 એ દેશભરના લાખો ભક્તોને આકર્ષ્યા છે, જે ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો અને આધ્યાત્મિક ઉત્સાહને દર્શાવે છે. આ ઇવેન્ટ માત્ર ધાર્મિક સમારંભ જ નહીં, પરંતુ ભારતની વૈવિધતામાં એકતાનો ઉત્સવ પણ છે.
एक भारत श्रेष्ठ भारत की भावना देश की बहुत बड़ी शक्ति है। अभी आजकल प्रयाग में जो महाकुंभ चल रहा है, वहां भी देश की एकता का यही प्रतिबिंब नजर आ रहा है। इसलिए ये महाकुंभ एकता का महाकुंभ है। ये एकता देश की प्रगति के लिए जरूरी है। साथियों, आपको अपने कर्तव्यों का भी हमेशा ध्यान रखना है। कर्तव्यों की नींव पर ही भव्य, दिव्य, विकसित भारत का निर्माण होगा।